તો સૌ પ્રથમ મિત્રો તમને આઈ શ્રી કમળાઈ માના દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો. અને આ પૃથ્વી ઉપરનું સ્વર્ગ તમે જોઈ શકો છો આ ડુંગર ઉપરથી. અને મિત્રો હવે પ્રાગટ્ય સ્થળના તમને દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો હવે તમને મહાપ્રસાદ જે લાખો યાત્રિકો લે છે માના સાનિધ્યમાં એ તમને બતાવીએ. ભોજનાલયની અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો બહોળી સંખ્યામાં યાત્રિકો મહાપ્રસાદ લઈ રહ્યા છે માના સાનિધ્યમાં. તમે કોમેન્ટમાં નામ જણાવજો આને શું કહેવાય, તને ખબર છે?
હા. આંબલીના પાન ખાવા.
કેમ આંબલીના પાન ખાવા?
એ ખાટા આવે ને એમાં વિટામિન સી ભરપૂર મળે.
હે, પછી કેવી મજા આવે તને?
હા, મને તો.
તો નમસ્કાર મિત્રો, જય કમળાઈમાં, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે જઈ રહ્યા છીએ શક્તિપીઠ યાત્રાધામ કોળાંબા આઈસી કમળાઈમાના સાનિધ્યમાં. હવે મિત્રો અમે યાત્રાધામની નજીક પહોંચી ગયા છીએ અને ટૂંક સમયમાં મિત્રો તમને આગળ બધું માના દર્શન અને બધું બતાવવાનું છે. તો તમે જોઈ શકો છો આ સરસ મજાનું ચારે બાજુ વાતાવરણ સાથે કુદરતી લીલાછમ વૃક્ષો અને બધું જોવા મળી રહ્યું છે. સરસ મજાનો રસ્તો છે અને અમે જ્યાં પગથિયા છે ત્યાંથી જવાનું પસંદ કરીશું. તો તમે જોઈ શકો છો સામેથી પણ યાત્રિકો આવી રહ્યા છે કેટલાક. અને ટૂંક સમયમાં મિત્રો હવે અમે જ્યાં પગથિયા છે ત્યાં પહોંચી જઈશું. તમે જોઈ શકો છો યાત્રિકોને પણ. તો મિત્રો હવે અમે સાવ નજીક પહોંચવા આવી ગયા છીએ. તો નમસ્કાર મિત્રો, જય કમળાઈમાં, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ યાત્રાધામ કોળાંબા કમળાઈમાના સાનિધ્યમાં. અને તમે જોઈ શકો છો મારી પાછળ આ દાદરા છે, પગથિયા આપણે જેને કહીએ. તો મિત્રો બે જગ્યાએથી આપણે જઈ શકીએ છીએ અને આ પગથિયાથી જવાનું એ માટે અમે પસંદ કર્યું કારણ કે આ બંને સાઈડ સરસ મજાના વૃક્ષો અને બધું જોવા મળતું હોય છે. અને પેલી સાઈડથી તમે આવો તો ત્યાં ડબલ લાઈન સરસ મજાનો ડામર સરસ મજાનો રસ્તો છે અને ત્યાંથી પણ તમે તમારું જે કંઈ વાહન કે ગાડી કે જે કંઈ લાવ્યા હોય એના મારફતે પણ મંદિર સુધી પહોંચી શકો. ના પણ સરસ મજાનું પાર્કિંગ છે મંદિરની બાજુમાં.
અને આ બાજુથી હાલો તો આ પણ સરસ મજાના પગથિયા સાથે ઇંગલ અને બધું જોવા મળશે. અને ચોમાસાની સિઝન હોવાના લીધે બધાય વૃક્ષો અને ખૂબ એટલે ખૂબ સરસ મજાનું અતિ કુદરતી સુંદર મજાનું અતિ રમણીય વાતાવરણ જોવા મળશે. અને સાથે એક ધુમ્મસ ભર્યું વાતાવરણ, ધીમો ધીમો વરસાદ, બધું મિત્રો ખૂબ એક જોવાનો લાહવો છે. તમે પણ મિત્રો અવશ્ય આ પધારો આઈ શ્રી કમળાઈમાના સાનિધ્યમાં. અને હવે અમે આગળ જઈશું અને બધું તમને આઈ શ્રી કમળાઈમાના દર્શન સાથે અન્ય પણ તમને બધું કુદરતી થોડું ઘણું બતાવશું. તો હવે કેમેરા પાછળના કેમેરા દ્વારા બધું હવે તમને આગળના પહોંચી અને માના સાનિધ્યમાં પહોંચી અને બધું તમને બતાવીએ. હાલો તો મિત્રો, હવે અમે આઈ શ્રી કમળાઈમાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ મંદિરે અને તમને હવે સૌ પ્રથમ આઈ શ્રી કમળાઈમાના દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, તમે પણ આઈ શ્રી કમળાઈમાના દર્શન કરી શકો છો. અને હવે મિત્રો, આઈ શ્રી કમળાઈમાના દર્શન કરાવ્યા બાદ હવે અમે ધીરે ધીરે આગળ વધીશું. તો તમે મંદિર પણ જોઈ શકો છો, સરસ મજાનું આઈ શ્રી કમળાઈમાનું મંદિર મિત્રો નવનિર્મિત બની રહ્યું છે. વિશાળ સરસ મજાનું તમે જોઈ શકો છો. સરસ મજાની આમાં કોતરણી છે અને કોતરણી અને સરસ મજાની તમે જોઈ શકો છો આ ડિઝાઇન પણ જે છે એ જોવા મળી રહી છે મંદિરમાં. અને એકદમ સરસ મજાનું મિત્રો આઈ શ્રી કમળાઈમાનું મંદિર હવે ટૂંક જ સમયમાં બની જશે. અને આ એ કાર્યાલય છે, ધજા પણ ફરકી રહી છે માના સાનિધ્યમાં. હવે તમને આખું પરિસર માનું બતાવીએ, તમે જોઈ શકો છો તે પ્રમાણે. હવે આગળ વધીશું. મંદિર તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાનું આઈ શ્રી કમળાઈમાનું મંદિર હવે ટૂંક જ સમયમાં મિત્રો સંપૂર્ણ રીતે બની જશે. અને હવે તમને પરબ બતાવી રહ્યા છીએ. આ સરસ મજાનું ચોખ્ખું એકદમ મીઠું પાણી માના સાનિધ્યમાં તમે જ્યારે આવો દર્શન કરવા તે મંદિરની બાજુમાં જ તે પરબ, બાજુમાં કાર્યાલય તેમજ સાની પ્રસાદીનું પણ સરસ મજાનું એક કાઉન્ટર છે. તમે જોઈ શકો છો આ જે યાત્રાધામ બગદાણાથી જે રસ્તો આવે છે એ રસ્તાના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. સામેની સાઈડ જે પાણી ભરાયેલું છે ત્યાંથી આગળ વધીને આવે એટલે એ ત્યાંથી મેન રસ્તો શરૂ થઈ જતો હોય છે. અને આ રસ્તો છે એ કદમગીરી ગામ તરફ આગળ જતો હોય છે. પાલીતાણાથી તમે આવી શકો છો, આમ જેસર બાજુથી પણ આવી શકો છો અને યાત્રાધામ બગદાણા તરફથી પણ તમે અહીંયા આવી શકો છો. તો મિત્રો હવે પ્રાગટ્ય સ્થળના તમને દર્શન કરાવીએ, તો તમે દર્શન કરી શકો છો મિત્રો. આ એ કમળા ઉતાસણી પ્રાગટ્ય સ્થળ તમે દર્શન કરી શકો છો, કમળાઈ માતાજી.
તો મિત્રો હવે આગળ વધીએ અને તમે જોઈ શકો છો જય શ્રી કમળાઈ શક્તિપીઠ કોળાંબા ધામ કદમગીરી કમળાઈમાનું સાનિધ્યમાં મિત્રો આ લાખો યાત્રિકોને મિત્રો મફતમાં મહાપ્રસાદની સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો આખો દિવસ સરસ મજાનું આ માના સાનિધ્યમાં આ અન્નક્ષેત્ર મફતમાં કહીને વિના મૂલ્યે તમામ યાત્રિકોને મહાપ્રસાદ પીરસવામાં આવતો હોય છે. અને સ્વયંસેવકો દ્વારા મિત્રો સરસ મજાની સેવા પણ માના સાનિધ્યમાં કરવામાં આવી રહી છે. અને અત્યારે તમે જોઈ શકો છો બધા યાત્રિકો મહાપ્રસાદ લઈ રહ્યા છે. અને જે આ સરસ મજાનું મહાપ્રસાદનું જે વિભાગ છે ભોજનાલય, ત્યાં મહાદેવ અને અન્નપૂર્ણામાં એના પણ તમને દર્શન કરાવ્યા. તો મિત્રો તમે જોઈ શકો છો બેનું અને ભાઈઓ એમ બધા અત્યારે બાળકો, યુવાનો, વડીલો, બહેનો, ભાઈઓ, માતાઓ બધા અત્યારે માના સાનિધ્યમાં આવી દર્શન કર્યા પછી અત્યારે મહાપ્રસાદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ઉપર સરસ મજાના પંખા અને એકદમ ચોખ્ખું વાતાવરણ અને સ્વચ્છતા મિત્રો ખૂબ સારી જોવા મળી રહી છે માના સાનિધ્યમાં. અને તમામ યાત્રિકો અત્યારે મહાપ્રસાદ લઈ રહ્યા છે. અને મિત્રો આખો દિવસ મહાપ્રસાદ શરૂ રહેતો હોય છે, સાની પ્રસાદી પણ શરૂ રહેતી હોય છે માના સાનિધ્યમાં, બધું મફતમાં. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ સરસ મજાની માના સાનિધ્યમાં પ્રસાદી હતી એ તમને બતાવી મહાપ્રસાદની. તો હવે મિત્રો અમે ધીરે ધીરે આગળ વધીશું. તો આ સરસ મજાનો એક કોઠા રૂમ છે અને તમે જોઈ શકો છો આ પૃથ્વી ઉપરનો સ્વર્ગ. હવે તમને અહીંથી જે નજારો, વાદળા, ધીમો ધીમો વરસાદ અને નીચેના જે વૃક્ષો અને ડુંગરની હારમાળા તમે જોઈ શકો છો. આમ કહીએ તો આપણે ભાવનગરમાં ખાસ કરીને મિની ગીર પણ આને કહી શકાય એવું સરસ મજાનું આજે માના સાનિધ્યમાં વાતાવરણ જોવા મળી રહ્યું છે. તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે યાત્રિકો પણ અત્યારે જુઓ બધું આ વાતાવરણ દર્શન કર્યા બાદ, સાની પ્રસાદી લીધા બાદ અને પછી મહાપ્રસાદ લીધા બાદ અત્યારે અત્યારે યાત્રિકો બધા આ બધું વાતાવરણ પણ જોઈ રહ્યા છે. તમે જોઈ શકો છો. અને કેટલાક યાત્રિકો ફોટા પણ પાડી રહ્યા છે. અને ચારે બાજુ ડુંગરની હારમાળા અને જો કબૂતર પણ સ્પીડથી બધા ઉડી રહ્યા છે. ખૂબ સરસ મજાનું મિત્રો વાતાવરણ જોવા મળી રહ્યું છે. જો બધા યાત્રિકો અને અમારે ભાણો પણ બધું જોઈ રહ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે વૃક્ષો સાથે સરસ મજાનું વાતાવરણ અને અમારે સાથે ભાણો આવેલો છે, એને પણ ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. જો આ સરસ મજાના પગથિયા છે અને સરસ મજાની ઇંગલ છે અને ખૂબ એટલે ખૂબ સરસ મજાનું વાતાવરણ વિશે બોલીએ એટલું ઓછું પડે એવું બધું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આને મને તો ખબર છે આને શું કહેવાય, તમે કોમેન્ટમાં નામ જણાવજો આને શું કહેવાય. તને ખબર છે?
હા,
બસ તો બોલતો નહીં. ક્યાં જાશો ભાણા?
આંબલીના પાન ખાવા.
કેમ આમલીના પાન ખાવા?
એ ખાટા આવે ને એમાં વિટામિન સી ભરપૂર મળે.
હે, પછી કેવી મજા આવે તને?
હા, મને તો મજા આવે ખાવાની.
હે,
હા,
કેવા ખટાશ કેવી આવે? બહુ ખટાશ આવે કે ઓછી કે આમ મીડિયમ?
મીડિયમ ટાઈપની આવે, પણ આમાં તો પછી આવે ખટાશ.
હા, કૂણા પાનમાં વધારે આવે કે જે ઓલા મોટા પાનમાં વધારે આવે ખટાશ?
કુણામાં.
હા, અને કયું વિટામિન હોય એમાં અને ખાવાની કેવી મજા આવે?
સી. મજા આવે હો.
તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલાક યાત્રિકો અમારી જેમ પગથિયા ચડી અને માના સાનિધ્યમાં દર્શન કરવા જવાનું પસંદ કરતા હોય છે. તો બહોળી સંખ્યામાં વાત કરીએ તો બહોળી સંખ્યામાં ઓલી સાઈડ જે સરસ મજાનો ડબલ લાઇન ડામર રસ્તો છે ત્યાંથી વધારે યાત્રિકો જતા હોય છે. ત્યાંથી છેક વાહન માના સાનિધ્ય સુધી પહોંચી જતું હોય છે, એટલે વધારે ત્યાંથી પસંદ કરતા હોય છે. તો હવે અમે આગળ વધીએ. હાલો. ભાણા, હે કેવું લાગે?
પાણી પી. પાણી મસ્તનું ઠંડુ.
હે, આ બાજુ વયા પાછી લીલ છે, પડતો નહીં.
હા, લખતરવી એટલે ગયા.
હે,
હા,
અને પાણી ક્યાંથી આવે છે?
ડુંગરા મળી આમ.
હે, મજા આવે પાણી પીવાની?
હા હા,
તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આ ઝરણું ખળખળ વહેતું છે, નીચે જાય છે અને ત્યાં સરસ મજાનો એક ધરો છે, એ પણ તમને બતાવવાનો છે.
તો મિત્રો, આઈ શ્રી ખોડિયારમાંના સાનિધ્યમાં અમે આવી ગયા છીએ અને ટપકીયો વીરડો છે એ તમને બતાવીએ. ટપકિયા વીરડાની ખાસિયત એ છે કે ઉનાળા દરમિયાન મિત્રો બધે પાણી ખૂટી જતું હોય, પરંતુ આ ટપકિયા વીરડામાં પાણી ખૂટતું નથી. માણસ, પશુ પક્ષી, જીવજંતુ અને માલ ઢોર તમામને પાણી પીવાનું અહીંથી મળી રહેતું હોય છે અને એકદમ ચોખ્ખું અને મીઠું પાણી. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે આ પાણી વહેતું છે એકદમ શુદ્ધ પાણી છે. અત્યારે તો જો કે ચોમાસું છે એટલે પાણી વહે છે, પરંતુ ઉનાળામાં પાણી ક્યાંય ન હોય ત્યારે પણ આ પાણી ખૂટતું નથી આ વીરડામાં. અને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો બધાય લોકો અત્યારે અહીંયા આવી રહ્યા છે અને કેટલાક લોકો ફોટા પણ પાડતા હતા. તો મિત્રો, તમને હવે દર્શન કરાવીએ આઈ શ્રી ખોડિયારમાંના. તમે દર્શન કરી શકો છો અને સરસ મજાનું મિત્રો વાતાવરણ છે. જો તમે બધા યાત્રિકોને પણ જોઈ શકો છો, એ બધાય ફોટા પાડી રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. હવે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય કમળાઈમાં, જય ખોડિયારમાં, જય સિયારામ અને બાપા સીતારામ. મળશું હવે નવા વિડીયોમાં.